તો હવે આપણે આ કાચી ગોટી હતી એમાં તો આપણે મેથીને આપણે ગોટી બનાવી નાખીએ. આવી રીતે દેખાય છે, તમે જોઈ શકો છો ફેમિલી.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે અને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે તો આપણે નાહી ધોઈને તૈયાર થઈ જાય છીએ અને આજ થોડો ઘણો પવન છે, પણ ઠંડી થોડીક હવે ઓછી થતી જાય છે. પણ મને તો બહુ જ ઠંડી વાય છે, કેમ કે શરદી ને એવું બધું થઈ ગયું એટલે થોડી ઘણી ઠંડી તો આવે જ તે. અને શિવાની બેન જાગી ગયા છે અને અંકિતા બેન જતા રહ્યા છે નિશાળે. અને અત્યારે આપણે ટ્રેક્ટર આવ્યું છે એટલે ટ્રેક્ટરનો અવાજ તો તમને સંભળાતો જ હશે. અને આપણે વાડીમાં વાવેતર કરવાનું છે એટલે હવે એની બધી તૈયારી હાલે છે. આમાં કાંક જો ઝાર ને એવું બધું અહીં છે અને કાંક લઈ ગયા છે મકાઈ ને એવું. આમાં છે ઝાર છે, ઝાર ને મકાઈ ને એવું બધું વાવવાનું થાય આપણે. હાલો, આમાં ઝાર છે અને શિવાની બેન ના મકાઈ વેરાણી છે ને તો વીણે છે બાન બધા. એ શિવાની ન્યા વહી ગઈ છે. આ મોવણી નાખવા ગયા ને એટલે દાંડવેથી આમ કદાચ આમ ખુલ્લા હોય કે એમ કાંક હશે તો બધી હેઠી આવી ઘણી ખરી. એટલે પછી પાછું વીણવાનું ચાલુ છે. શિવાની વીણસ દાણા બા
દાણો કઈ વીણતી નથી. આમ નાખ, આમ આમ.
જો ઓ વીણે જોવો તો
એકવાર ભાવે તો વીણે લે, આમ નાખ.
હેઠા નહીં નાખવાના. જો ઓલા પણ કેટલી ઢગલો પડી છે જો. હા, મડ વીણવા. જો કામ વધાર્યું અત્યારમાં. ખાવાની નથી, ખવાય નહીં વીણાય.
શિવાની ના ખવાય.
જો એને ખાવાની ખબર પડે, બીજું થોડી કઈ ખબર પડે. વાડીમાંથી નીણ હરણ બધી અહીં આવી ગઈ છે. આપણે થોડી ઘણી તો હરવતા જ ગયા હતા, પણ થોડીક રહી ગઈ હતી. પછી બાઈ એને મોટા ભાઈ એને બધા હારી છે ને પછી તો આપણે જતા રહ્યા ખેર કરવા. અને અત્યારે તો ખેડીને કમ્પ્લીટ થઈ ગયું અને અત્યારે વાવવાનું પણ ચાલુ થઈ ગયું છે. ટ્રેક્ટર આવી ગયું છે અને આ બાજુ આવ્યા ને કાં તો બધું કેવું હતું ને કેવું થઈ ગયું છે અત્યારે. એટલે આ બાજુ તો બધી ખેડાઈ ગયું છે અને થોડું ઘણું આપણે બકાલું એમ કરો તો આ ત્રાસ્યો ત્રાસ્યો રેવા દીધું છે, કેમ કે મેથી ને એવું બધું એ જે ઊભું છે ને એટલા માટે. અને શિવાની બેન ને અભયભાઈ ને અહીંયા આવતા રહ્યા છે. ટ્રેક્ટર ચાલુ છે એટલે નહીં. હા, ક્યાં પી પાલે છે, ક્યાં પી પાલે છે? એમાં જવું હોય છે, ના જવું છે ને એને જો ના ધ્યાન રાખે છે. જો ના જાવું ટ્રેક્ટરમાં બેહવા. અત્યારમાં ટ્રેક્ટરમાં બેહવા જવાનું હોય. જો તીથી આવ્યા, જો બગલા આવવા મળ્યા હોતન. ગમે એમ કહેવાય વાડીમાં કાંઈક વાવેતર થતું હોય કે ખેડાતું હોય કે એવું કાંઈક હોય ને એટલે બગલા આવી જ જાય ગમે નાખી ન શિવાની. હાલો, હમણાં આ બાજુ અહીંયા ટ્રેક્ટર આવશે. ટ્રેક્ટર ચાલુ છે ને શિવાની બેન ને જવું છે એમાં બેહવા. વાવવાનું આપણે ચાલુ છે. પેલા જો મકાઈ વાવે છે તો જોઈ જવે મકાઈ ને એવું ખોટી ગયો, ચાર નાખવાની થાય. ખોટી ગઈ છે શિવાની. જતો હા, જો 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 ઉડે છે જો. ઈ જોવે છે. હજુ મકાઈ છે એટલે મકાઈ ના કેરા કરશું ને પછી મકાઈ ખૂટી જાય ને પછી ઝાર વાવવાની થાય આપણે. નહીં શિવાની? હા, જો ટ્રેક્ટર રહી ગયું. જો જો વાવવા ચાલુ થઈ ગયું. જો જો બગલું આવ્યું, જો ટીટી આવ્યું હો, જો જો. ટીટી શું ગોતે છે? અને જો ટીટી જઈને શિવાની આમ આમ કરે છે, શિવાની બાય બાય કરે ટીટી જઈને. મીઠાઈ ખાવાનું ચાલુ કરી દીધું. હજી લગન ગાળો આ નહીં થાય આપણે તો. આમ જો તો આમ કરતો લાવો. હા હા, ન ખવાય ન ખવાય ન ખવાય, ના ના, મને ના પાડે છે નહીં ખાવ. અને ઈ તો ગોતીને ખાશે જ ખરા, કેમ કે અહીંયા બધી ખાવાનું જ છે. જો લે, આમ જો તો આ કર તો આ કર, હા આને એથી જ નો બેહારે. હાલો, અને તેડી જ રખાય. આમ જો મોઢું ધૂળ ખાઈ એટલે અમારે શિવાની બેન ગમે એમ કરો ને તોય.
રામ રામ ને સીતારામ ડાયરા ને. તો આજે એમ કહેવાય કે આપણે સીધું સવારમાંથી જ વાવણીનું ને એવું બધું કામકાજ ચાલુ થઈ ગયું હતું. કેમ કે મેન આપણે ડોબા હારું ને બળદ હારું ને એની હારું તો નિર્ણય જ હોય, તો આપણે નિર્ણય એવું પણ મસ્ત મજાનું વાવી દીધું છે. મકાઈ વાવી છે અને ઝાર વાવી છે. સરસ મજાના જો પાળા ને એવું બધું બાંધીને કમ્પ્લીટ કરી નાખ્યું છે ને હવે ખાલી આમાં પાણી પાવાનું બાકી રહ્યું છે. પણ આ બાજુ હવે મેથી લેવા આવતા રહ્યા છે. શું બનાવવાના છે? ભજીયા ભજીયા હમણાં કઈ ખાધા નથી, એટલે મેથીના ભજીયા બને ને થેપલા બને ને એવું બધું બને. એટલે અહીંયા તો હાહુ વહુને મેથી લેવાનું કામકાજ હાલે છે.
મેથી લેવાનું કામ હાલે છે ને, પણ મેથીના ભજીયા નહીં બનાવવાના, થેપલા નથી બનાવવાના.
તો બનાવવાનું શું છે?
આજ આપણે મેથી માંથી કાંક અલગ જ વાનગી બનાવવાની છે.
શું અલગ બનાવવાનું?
મેથીની ગોટી.
ઈ કેવું હોય?
ઈ બનાવો ને પછી ખબર પડે. પછી મેં નથી આમ તો કોઈ દિવસ બનાવી હો. બાય તમે નામે નહીં સાંભળ્યું. બા તમે નામ સાંભળ્યું?
આપણે મેં કોઈ ભાઈ
ભાળ્યું.
ભાળ્યું નથી ને? બાએ જો ભાળ્યું નથી, નામે નહીં સાંભળ્યું, પણ આજે આપણે મેથીની ગોટી બનાવવાની છે અને ઈ પછી બનાવીને પ્રોસેસ ઈ તમને બધાને વ્લોગમાં ખબર પડશે.
પણ તને બનાવતા તો આવડે છે ને? મેથીની ગોટી બનાવવાની છે ઈ તો સાચી વાત છે.
હું તમને એટલું કઉ છું કે પાકું ખાય એવી થાય.
ખાય એવી થાય એમ. હા, તો પછી થોડી બનાવજે વળી, આજ ને આજ ખૂટી જાય. મેથી બહુ જાજી લેવાઈ ગઈ છે.
આજ ને આજ નો કાંઈ આને ખાવ, તમે કાલ ખાવ તો હાલે, પમદી ખાવા હાલે, તો પાંચમાં જ હમણાં ખાવ ને તોય હાલે. આ હારી રે એટલા માટે તો જાજી બનાવવું તોય ન હાલે.
એવું હોય? આ મેથી ને ગોટી 4-5 દિવસ સુધી ખવાતી હશે એ તો મને નથી ખબર.
હા,
આપણે ઘરે ક્યારેક બનાવ્યું હોય તો ખબર હોય ને યાર. તે બનાવી શકો દી તારા ઘરે તે?
કોઈ દિવસ નથી બનાવી. આ પહેલી વાર ટ્રાય કરું છું, પહેલી વાર બનાવું છું. જોઈએ આગળ કેમ થાય છે. અને આટલા દિવસ સુધી હારી રહી પાકું ખબર જ છે. એટલે પછી બધા ખાય ને, વંશ ને એને લઈ જઈ હોય નાસ્તામાં અંકિતાબેન ને તોય પણ હાલે.
એવું છે.
અને મેથી જોઈને જ એમ થઈ ગયું મને કે નહીં કાંક બનાવી, ઉઈથી ઉઈથી આ પાકી જાય પછી શું કામની. તાજી હોય કાંક બધું બનાવીને ખાઈ લેવાય ને બા. અને મેથી ક્યાં આપણે કે વેસાઈ લેવા જવું છે, ઘરની જ છે.
તો મેથી ગોટી બનાવવામાં આટલી બધી વસ્તુ જોઈ?
તો કેટલી વસ્તુ જોઈએ એમાં. જો એમાં શું જોયું ખબર છે? પેલા તો જો લીલા મરચાનું મેં પેલા કટિંગ કરવાનું છે, પછી લીંબુ જોઈવી, સફેદ તલ, આમાં છે વરિયાળી એટલે વરિયાળી જોઈવી, અને આ શાકનો આપણે ગરમ મસાલો આવે મસાલો, ચણાનો લોટ, રવાનો લોટ, પછી આ ધાણા જીરું, મીઠું, આમાં છે ખાંડ અને મસાલિયું, તેલ, આમાં કોરી ચટણી, લાલ મરચું છે અને બરણીમાં છે દહીં. દહીંની હોતન આપણે આમાં જરૂર પડશે. બસ આવું બધું મસાલો જોશે. અને હજુ આ એક ઘઉંનો લોટ હોતન રહી ગયો, ઘઉંનો લોટ હોતન થોડોક આપણે આમાં ઉમેરવાનો થશે. અને હવે આપણે મેથી સુધારવા બેસી જઈએ છીએ અને મેથીનું આપણે આ રીતે કટિંગ કરવાનું છે. તો બસ હવે આ બધી મેથીનું આપણે આ રીતે કટિંગ કરી નાખવી અને પછી આગળ આપણે બનાવવાનું ચાલુ કરશું. આપણે ફૂલસોડા નથી નાખવાના, તોય આપણે મેથીની ગોટીને ફૂલાવાની છે. એટલે દહીં નાખીને એટલે ફૂલે, એટલે આપણે દહીં લઈ લીધું છે. અને બધા મસાલા જો મેં તૈયાર કરવાના છે. પેલા આપણે ધોળા તલ લીધા છે અને આ શાકનો આપણે ગરમ મસાલો છે, આ ખાંડ છે અને આ કોરી ચટણી છે, આ વરિયાળી છે, આ મીઠું છે, આ ધાણા જીરું છે અને થોડીક હળદર અને સેજ વઘાણી આપણે નામ પૂરતી સેજ થોડીક જ નાખી છે. અને હવે એમાં આપણે આ એક થોડુંક લીંબુ હોતન હારવાર નાખી દઈશું. થોડુંક લીંબુ હોતન નાખી દેવી એટલે થોડીક ખટાશ આવે અને મેથીનો પણ સ્વાદ સારો આવે. અને હવે આપણે આમાં મોણ નાખવાનું છે, એટલે એક પાવડું આપણે તેલ નાખવાનું છે, જાજુ નથી નાખવાનું, એક પાવડું તેલ નાખીને બસ. અને હવે આપણે આને બધું એમ કહેવાય કે સરસ મજાનું ચમચી લઈને મિક્સન કરવાનું છે. એટલે આને મિક્સન થઈ જાય ને પછી આપણે મેથીને બધું નાખવાનું થાય. તો હવે મિક્સન કરી નાખ્યું આપણે. તો આપણે બધા મસાલા નાખીને આ રીતે જો મિક્સન કરવાનું છે, દહીં એકદમ ભાંગી ગયું છે અને બધા મસાલા તમારા સ્વાદ પ્રમાણે તમારે નાખવા. એટલે વધારે જોને કોઈને આમ તીખું ને એવું બધું ભાવતું હોય ને મીઠું આપણે સ્વાદ અનુસાર જ આવે એટલે એ પ્રમાણે બધું નાખવું. અને હવે આપણે આમાં મેથી ઉમેરવાની છે, એટલે હવે મેથી આપણે આમાં નાખી દઈશું. અને મેથી આપણે સરસ મજાની મિક્સન થઈ જાય ને પછી આપણે આ ચણાનો લોટ છે એ એક વાટકી નાખવાનો છે, એ પૂરતો નાખવાનો. અને ઘઉંનો લોટ અને રવાનો લોટ એ બે થોડો થોડો માપે રાખવાનો, એટલે અડધી અડધી વાટકી નાખવાનો. અને પછી આપણે લોટ બાંધવાનો છે અને લોટે તે આપણે પાણી નથી નાખવાનું અને જરૂર પડે ને તો છાશ નાખીને લોટ બાંધવાનો ઘટે તો, નકર તો આપણે આ એમ ન મજાને લોટ બાંધવાનો થશે.
એ કાશી ઉખડે. મહેશભાઈ નું કામકાજ આવું હોય તો
બસ હજુ તળાઈ દે ને પછી ખાવાની છે.
કાશી એ જે ન ખાવ ને એ લોટની કાશી વાળેલી છે એટલે તો કે એને છેલ્લા તળ નાખ્યું આપણે.
આને શું કરું, નાખી દઉં? રેઠી થઈ ગઈ
તારી એકલાની કયો
છે.
હા,
તો. આપણે આ રીતે છે ને લોટ બાંધી વાળો અને પછી આ રીતે મેથીની ગોટી આપણે તૈયાર કરી વાળી છે.
અહીંયા મૂકું છું.
અને હવે આપણે ગેસ માથે તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ આવી જાય પછી આપણે આને તળવાની છે.
ખાવા મજા આવી જાય ને ખાવાની.
વસને જેમ ત્યાં તૈયાર જ હશે, એ તો લઈને ઉપાડીને ખાવા જ મળ્યો.
એમ નહીં, મને એમ કે ઓલું પાતરાનું છે.
પાત્રાનું નહીં, આ મેથી છે, જો કેવો દેખાવ આવે છે.
મને પાતરા ઝીણા ઝીણા પાન
આ મેથી નાખેલી છે, ઝીણા ઝીણા પાંદડા રહ્યા ને.
ઈ મેથી ના છે, એને એમ કે પાત્રાના પાનના કટકા છે. ઈ હોય શકે વસ્તુ, હાચી વાત છે.
મને કે પાતરા પાન
પછી આ તમારે નાસ્તામાં લઈ જવા નિહાળે એમ બધી તો.
લઈ જઈશ.
હા,
એને ખાઈ જશો તો નાસ્તા હું લઈ જશો કે નહીં ખાવ?
મારે હાટું મૂકી દો, એક જ ખાય.
મારા મૂકી દો, એક જ ખાશે. તો વસભાઈ ને એને નાસ્તામાં લઈ જવાય, વસે આવી જશે હવે.
એક કામ કરો, મૂકી જ દો ને.
હવે તેલ આવી ગયું છે અત્યારે.
ખોટું તેલ બળે.
ખોટું તેલ બળે તો.
આવી ગયું છે તેલ.
ઓ બુબુડિયા બોલે.
ઓ બુબુડિયા બોલે તો.
તો ટ્રાય કરવી છે પેલા નનકી ગોટીની.
આ કરે.
કેમ થાય? આવી ગયું વંશ?
ક્યાં બહુ બુબુડિયા બોલ્યા છો તો.
સરખું તો લે વંશ, તાર કાકીને ક્યાં ખબર પડે?
ઓ બુબુડિયા બોલે જો.
બોલે છે.
જોવો તમે.
તો કેમ કરશું? હવે તેલ આવી ગયું કેવાય તો મૂક દેવી છે.
જીનો મુકા પેલા ટ્રાય મારી લઈ.
હજી નો મેં ટ્રાય મારી લઈ કામ.
થઈ ગયું તેલ.
જોવો ને.
ક્યાં આવ્યું છે? અને ચેક કરવું હોય તો શું કરાય તેલને? આંગળી બળે તો
ના. નહીં, જીરી કમથી લોટ નખાય એટલે ઈ તળાય, એટલે હંધી તળાય.
એટલે એનાથી તળાય. જરી કમથો નખાય ઘટ. આંગળી બળી ન શેક કરાય, ગરમ લાગે તો આવી ગયું કેવાય. ભજીયા જે સ્માઈલ આવવા મળી છે ને મસ્ત. તને શું લાગે છે, ભજીયા જ બનશે કે કઈ અલગ બનશે?
હા, ગોટીઓ જેવા ભજીયા.
ગોટી જેવા ભજીયા તને એવું લાગે છે?
હા હા.
અલગ નહીં લાગે કઈ? ભજીયા બનશે ગોટી જેવા ભજીયા. એ ગોટી જેવા ભજીયા નવીન નવીન હો મસ્ત.
કાસના લોટના છે.
એમ કેમ ખબર આમાં શેણાનો લોટ છે?
હમણે સાચું ને ત્યારે જ ખબર પડી ગઈ.
એ સાખું એટલે તને ખબર પડી ગઈ શેણાનો લોટ છે. નકર આ બાય તું લોટ તૈયાર કર્યો ત્યારે તું કઈ હતો જ નહીં, અહીંયા હતો નતો ને. તો ગેસ આપણે ધીમો રાખ્યો છે અને ધીમા તાપે આપણે તળાવા દેવાના છે. અને એટલી વાર આપણે તળાવા દેવાના છે, થોડાક રતાશ માથે દેખાવા મળે ને ગોલ્ડન કલર માથે, ત્યાં સુધીને આપણે તળાવા દેવાના છે. એટલે હવે થોડા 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 એવા દેખાવા મળ્યા છે, પણ હજુ આપણે થોડીક વાર રહેવા દઈશું એટલે આમ કકરા થાય અને અંદરથી કાચા નો રહે અને મજા આવે ખાવાની. એટલે હજી આપણે થોડીક વાર તળાવા દેવું.
કેવું લાગ્યું વંશભાઈ?
એક નંબર.
એક નંબર. બગાડ નાખ્યો ને તાર કાકીએ કે નથી આવડતું ને બનાવતા કઈ? હે, આપડે તો શિવાની બેન પણ આમ મસ્ત મજાના હાલ્યા આવે છે, ઉધરા ખાતા ખાતા. નંકેતા બેન વાહે. હા હા, હાલ મામ ખાવા મામ
એવું તો બસ ને પેલા મારે પૂછવાનું છે, કાસા તો નથી રહેતા ને અંદર? પેલા ટેસ્ટ તો ઈ કરે છે મસ્ત.
અસલ કઈ પડ્યા.
કડકડી આમ અંદરથી કાસા નથી ને, આમ આખું આમ ખોલ.
હા, શિવાની કે કાસા. હા.
કેમ છે? કાસા લાગે છે? કેમ છે વંશભાઈ?
ફૂંક માર એટલે મને
વરાળ નીકળતી હતી.
વરાળ નીકળતી હતી.
વરાળ તો ભગવાન નીકળે તે ઉના હોય એટલે
ભગવાન હું
ઈ નથી જોવાનું, કાસા રહેશે કે નહીં આપણે ઈ જોવાનું.
તમે સાખો, મને એ કાસા બાસા નો ખબર પડે,
હા, કાસું હોય તારે શાકવાનું કા
પર કર્યો હોય એ ખબર પડે.
ઈ ખબર પડે.
તો હવે આપણે આ કાચી ગોટી હતી એમાં તો આપણે મેથીને આપણે ગોટી બનાવી નાખીએ. આવી રીતે દેખાય છે, તમે જોઈ શકો છો ફેમિલી.
પછી આગળ
પછી ખબર ને જો આજે ચટણી તૈયાર થઈ રહી છે.
થઈ ગઈ છે ચટણી તૈયાર થઈ ગઈ છે ને તળાવવાનું ચાલુ છે.
હા, થઈ ગઈ છે.
તો ફેમિલી ખાવા વહી આવો. આ ફેમિલી થઈ રહે એટલું તમે જોવો તો તમે બધા કોમેન્ટ કરો, આપણી ફેમિલી થઈ રહે એટલું કોઈ દિવસ? હે, આપણી ફેમિલી કેટલી મોટી છે
ફેમિલીને જોઈ તો શકે ને કે આપણે આવું બનાવશું જેમ.
આપણી આ ફેમિલી એ વાંસની આ હાશી હાશી વાત, ફેમિલી જોઈ તો શકે ને, પછી એવું બનાવવા થાય એમ ને.
હું થયો સારું કર્યું, બોલાઈ ગયો.
ત્યારે મારા પપ્પા ને નકર દાંત કાઢી.
દાંત કાઢે.
બા દાંત કાઢે એમ, એન પપ્પા બા બે દાંત કાઢે એમ નહીં. બસ
તો હાલો આપણે મેથીની ગોટી બનીને તૈયાર થઈ ગઈ છે ને એક કણ ચાલુ છે. એ પેલા જ આપણે હવે ચાખી લઈને કેવું ટેસ્ટમાં બનાવ્યું છે. અને હારો જો ચટણી હોય તે મસ્ત મજાની બની ગઈ છે.
બસ વાટકો લેતા તાર કાકા હાટવાલ
આમ જોયામાં બહુ મસ્ત લાગે, કરકરી લાગે.
ખાવ પછી ખબર પડે.
રેડી છે,
હવે ફૂલ સોડા નથી નાખ્યા અને બીજા કઈ સોડા બોડા કઈ વસ્તુ નથી નાખી. જો તો આમ અંદરથી કાચું નથી થતું ને ફૂલેલું ને એવું છે.
કાંઈ નહીં, જો અસલ જો કાચું નહીં કાંઈ નહીં. નાસ્તામાં યુઝ કરવાનું એમ ને.
હા, ખાવામાં નાસ્તામાં નહીં, ખાવામાં.
ટૂંકમાં આપણે કઈ શકાય ને જે થેપલા બનાવી ને એનું વર્ઝન છે ટૂંકમાં.
હા,
થેપલામાંથી આ મેથીની ગોટી થેપલા આવી રીતના બનાવે.
થેપલા લોટ બાંધીને વણવાના ને એમાં આટલી આટલી બધી વસ્તુ નાખે નહીં આવું બધું.
હા, થેપલામાં એટલી બધી વસ્તુ ન હોય પણ આ મેથીની ગોટીમાં બહુ જાજી વસ્તુ નાખાય મને એમ સ્વાદમાં એવી લાગે ને.
હા, અને આવી રીતે તળાવા દેવાના. ઓલા તો આપણે લોટીમાં થોડું થોડું તેલ નાખીને રોટલા ખોડે આમ તેમ ચડવી એ લઈ લેવી, પછી ખાઈ જઈ.
એ લઈ લઈને ખાઈ લઈને આવી કાંક ચટણી હોય પછી આમાં બોળે બોળે ખાવાની, એટલે કાંઈક ખાવાની આમ મજા જ અલગ છે. મને હકીકત બહુ આમ પસંદ આવી ગઈ.
બહુ પસંદ આવ્યું. હાલો એ મળો ખાવા.
નાસ્તામાં ક્યારેક ક્યારેક આવું બનાવતા રહીજો. બસ બસ બસ.
બસ ઘડે આપણે તમે આપણી ફેમિલી
દરરોજ બનાવતા હોય તો
હા, પૂછ તો ખરા કેવું લાગ્યું? કાંઈ નથી બોલતું. લે પૂછ તો ખરા, આમ નહીં. લે જો શીખ ખાધી હવે પાકું પૂછવું જો.
હવે નહીં, હવે હજુ બગડી ગયું.
ના ના, પૂછવું જો.
ના ના,
શીખ ખાતે કઈ બગડે નહીં.
હા, શીખા દે કાંઈ ન બગડે હો.
લે પૂછ તો ખરા.
કેવું લાગ્યું?
મસ્ત.
હું તો કે
તને કેવું લાગ્યું ઈ કે?
તને કેવું લાગ્યું?
મને એક નંબર.
એમ?
ઈ કેર નો ખાય, પેલો ગાણ સેડો ને તેર નો ઈ ખાય છે. બસ શિવાની ખાય,
ક્યાં ખાવાય?
તારે ખાવું બેટા?
શિવાની નહોતા ભાઈ છે અને હું મોટા ભાઈ બેઠા છે ખાવા. તો મેથીના ગોટિયા તો આપણે બનાવી નાખ્યા અને આ બાજુ બધાને ખાવાનું ચાલુ થઈ ગયું છે. અમારા ઘરે પહેલી વાર બન્યા છે એટલે બધાને કાંઈક નવીન લાગે છે અને અલગ લાગે છે.
અને સ્વાદિષ્ટ પણ બહુ જ હતું.
એટલે બહુ જ હતા, પણ શિવાની પપ્પાએ તો ઓછા જ ખાધા છો. હંધાઈથી દાદા મોટા ભાઈ ને અમે બધા ખાવી છે. શિવાની પપ્પાએ તો બસ થોડાક ખાધા છે, બે ત્રણ ખાધા છે, એટલા ખાધા છે.
બે ત્રણ ખાધા.
અને બસ ભાઈ અમારે જો ખાઈને ધરાઈને સાયકલ હાંકવા જતા રહ્યા છે. નહીં
એવું હતું ઓલા કરે.
ઓલા ઘરે જાય ને દીવાબત્તી કરવા સાયકલ લઈને જાય છે. તો બસ હવે મેથીની ગોટી અમે બનાવી નાખીને બધાને ખાવા પીવાનું ને એવું બધું હાલે છે. તો બસ હવે આજનો દિવસ કાંક અમારે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો bye bye.
Bye bye, Tata tata tata.
નો કરી બાય બાય આજ.
કરીને સારું લાગે તે આમાં.
<laughs>